નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કાળુભા રોડ પર આવેલ સમીપ કોમ્પ્લેક્સમાં આગની ઘટના બન્યા બાદ ફાયર વિભાગ ફરી મેદાનમાં આવ્યો છે. ફાયર વિભાગની ટીમે શહેરની હોસ્પિટલો તેમજ હોસ્પિટલવાળા કોમ્પ્લેક્સમાં ફાયર સેફટી મામલે તપાસ હાથ ધરી હતી. મહાનગરપાલિકાના ફાયર વિભાગની ટીમ દ્વારા ફાયર સેફટી મામલે સતત બીજા દિવસે હોસ્પિટલ તેમજ હોસ્પિટલવાળા કોમ્પ્લેક્સમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. ફાયર વિભાગની ટીમ દ્વારા તપાસ દરમિયાન ફાયર સેફટી સિસ્ટમમાં ખામી, બિનજરૂરી સામાન સહિતની બાબતો અંગે હોસ્પિટલોને નોટિસ આપી હતી. bhavnagar શહેરમાં આવેલી તમામ હોસ્પિટલોને ફાયર સેફટી મામલે આવશ્યક તમામ કાર્યવાહી કરવા ફાયર વિભાગ દ્વારા તાકીદ કરવામાં આવી છે.